નવસારીમાં સતત ત્રીજા દિવસે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસનો વિરોધ. રોડ નહીં તો ટોલ નહીં ના નારા સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. નવસારી શહેરના ગ્રીડ નજીક રસ્તા ઉપર કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં કોંગી કાર્યકરોએ રસ્તા ઉપર ઉતરી નોંધાવ્યો વિરોધ. બિસ્માર બનેલા રસ્તાનું સમારકામ ન થાય ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રાખવાની કોંગ્રેસની જાહેરાત.
રોડ નહીં તો ટોલ નહીં ના નારા સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિની સાથે સતત ત્રીજા દિવસે નેશનલ હાઈવે અડતાલીસ પર અમે ચક્કાજામ કર્યો છે. અમારી એક જ માંગણી છે, જો રસ્તો સારો નહીં આપવાનો હોય તો ટોલ ટેક્સ ઉઘરાવવાનું બંધ કરો, જેના કારણે અહીંના મુસાફરોને હાનિ થાય છે, વાહન ચાલકોને હાનિ થાય છે, મૃત્યુ થાય છે, એમના વાહનોને નુકસાન થાય છે. એટલે જ્યાં સુધી ટોલ નાકું બંધ નહીં કરે અથવા રસ્તો સારો નહીં બનાવે ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું.
સ્થાનિક ટેક્સીવાળા પાસે ટોલ લેવામાં આવે છે.
સ્થાનિક લોકો પાસે ટોલ લેવામાં આવે, એમને અમે કહીએ છીએ કે ટોલ લેવાની જરૂર નથી અને ટોલ આપવાની જરૂર નથી.